સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, વર્ષ 2025ના 6 મહિના પૂરા થઈ ગયા છે અને આ 6 મહિનામાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તરફથી કેટલી અને કઈ કઈ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ છે અને આ ફિલ્મોએ બોક્સ ઓફિસ પર કેવું પરફોર્મ કર્યું છે. આજના વિડીયોમાં આ 2025ના 6 મહિનામાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મો વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો જાન્યુઆરી 2025માં 10 ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ હતી, જેમાં કાશી રાઘવ ફિલ્મે 1 કરોડ 35 લાખની કમાણી કરી હતી. વિક્ટર 303 ફિલ્મે 35 લાખની કમાણી કરી હતી. મોમ તને નહીં સમજાય ફિલ્મે 3 કરોડ 20 લાખની કમાણી કરી હતી. તે પછી જિગ્નેશ કવિરાજ બારોટજીની તારા લગનની કંકોત્રી ફિલ્મ પણ રિલીઝ થઈ હતી. આ ફિલ્મનો બોક્સ ઓફિસ રિપોર્ટ સામે આવ્યા નથી. હિતેન કુમારજીની તારો થયો ફિલ્મે 1 કરોડ 6 લાખની કમાણી કરી હતી. હિતુ કનોડિયાજી મોના થિંબાજીની છૂટાછેડા ફિલ્મે 3 લાખની કમાણી કરી હતી. હિતુ કનોડિયાજીની માલિકની વાર્તા ફિલ્મે 16 લાખની કમાણી કરી હતી. ઉંબરો ફિલ્મે 14 કરોડ 68 લાખની કમાણી કરી હતી અને ઉંબરો ફિલ્મ અત્યાર સુધીની ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સૌથી વધુ કમાણી ગુજરાતી ફિલ્મ છે. રોહિત ઠાકોરજીની ઘાયલ આશિક ફિલ્મ રિલીઝ થઈ હતી. આ ફિલ્મે 2 લાખથી વધુ કમાણી કરી હતી. હિતુ કનોડિયાજી અને સ્મિત પંડ્યાની હોરર કોમેડી ડ્રામા ફિલ્મ ફાટીને ફિલ્મ રિલીઝ થઈ હતી. આ ફિલ્મે 4 કરોડ 71 લાખની કમાણી કરી હતી. આમ જાન્યુઆરી 2025માં આ 10 ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ હતી. તે પછી ફેબ્રુઆરી 2025માં પાંચ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ હતી. વિશ્વાસ થાય એક ડ્રામા ફિલ્મ હતી, જેને 10 લાખની કમાણી કરી હતી. ઈલુ ઈલુ એક રોમેન્ટિક ડ્રામા ફિલ્મ હતી, જેને 6 લાખની કમાણી કરી હતી. હિતુ કનોડિયાજીની પર્વત ફિલ્મે 8 લાખ રૂપિયાની કમાણી કરી હતી. રાકેશ બારોટજીની Bhola the Power of Man, આ ફિલ્મના બોક્સ ઓફિસના રિપોર્ટ સામે આવ્યા નથી. આમ ફેબ્રુઆરી 2025માં આ પાંચ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ હતી. તે પછી માર્ચ 2025માં ચાર ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ હતી. જેઠાલાલના ભવાડા, જેને 3 લાખની કમાણી કરી હતી. જિગ્નેશ કવિરાજ બારોટજીની નેહડો ફિલ્મ રિલીઝ થઈ હતી. આ ફિલ્મના બોક્સ ઓફિસ રિપોર્ટ સામે આવ્યા નથી. તે પછી મલ્હાર ઠાકરની All the Best Pandya film release થઈ હતી. આ ફિલ્મે 12 કરોડ 7 લાખની કમાણી કરી લીધી છે. મલ્હાર ઠાકરની ઓલ the best Pandya 2025ની બીજી સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ છે. તે પછી જીજા સાલા જીજા ફિલ્મ રિલીઝ થઈ હતી. આ ફિલ્મે 2 કરોડ 62 લાખની કમાણી કરી હતી. આમ માર્ચ 2025માં આ ચાર ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ હતી. તે પછી એપ્રિલ 2025માં માત્ર બે જ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ હતી, જેમાં યશ સોનીની મીઠડા મહેમાન ફિલ્મે 3 કરોડ 76 લાખની કમાણી કરી હતી. આંટીપ્રેન્યોર ફિલ્મે 63 લાખની કમાણી કરી હતી. આમ એપ્રિલ 2025માં આ બે ગુજરાતી ફિલ્મો આવી હતી. તે પછી મે 2025માં નવ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ હતી, જેમાં સસ્પેન્સ થ્રિલર શસ્ત્ર ફિલ્મે 14 લાખની કમાણી કરી હતી. મલ્હાર ઠાકરની જય માતાજી લેટ્સ રોક ફિલ્મે 7 કરોડ 22 લાખની કમાણી કરી હતી. તે પછી વત્સલ શેઠની સરપ્રાઇઝ ફિલ્મ 42 લાખની કમાણી કરી હતી. તે પછી એક રૂરલ એક્શન ડ્રામા ફિલ્મ મારો ન્યાય દુશ્મનનો અંત ફિલ્મ રિલીઝ થઈ હતી. આ ફિલ્મના બોક્સ ઓફિસ રિપોર્ટ સામે આવ્યા નથી. તે પછી પપ્પાનો ઇન્સ્યોરન્સ ફિલ્મે 7 લાખની કમાણી કરી હતી.
તે પછી મિત્ર ગઢવીની સાયકોલોજીકલ થ્રિલર ફિલ્મ ભ્રમ ફિલ્મ રિલીઝ થઈ હતી અને ભ્રમ ફિલ્મે 5 કરોડ 29 લાખની કમાણી કરી હતી. શુભચિંતક ફિલ્મે 1 કરોડ 77 લાખની કમાણી કરી હતી. પ્રિનલ ઓબરોયની બેલા ફિલ્મે 7 લાખની કમાણી કરી હતી. કાઠિયાવાડી ટેલ્સ ફિલ્મે 3 લાખની કમાણી કરી હતી. આમ મે 2025માં આ નવ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ હતી. તે પછી જૂન 2025માં ત્રણ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ હતી. જલસો અ ફેમિલી ઇન્વિટેશન, આ ફિલ્મે 1 કરોડ 80 લાખની કમાણી કરી હતી. ગોતીલો ફિલ્મે 8 લાખની કમાણી કરી હતી. જલેબી રોક્સ ફિલ્મે 46 લાખની કમાણી કરી હતી. આમ જાન્યુઆરી 2025થી જૂન 2025 સુધીમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી 33 ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ હતી. આ બધી ગુજરાતી ફિલ્મોથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ઘણો ફાયદો થયો છે. 2025ના આ 6 મહિનાની ટોપ ફાઇવ ફિલ્મોની વાત કરીએ, જેમાં એક નંબર પર ઉંબરો ફિલ્મ આવે છે, જેને 14 કરોડ 68 લાખની કમાણી કરી હતી. બીજા નંબરે મલ્હાર ઠાકરની all the best Pandya film છે, જેને 12 કરોડ 7 લાખની કમાણી કરી હતી. ત્રીજા નંબરે પણ મલ્હાર ઠાકરની જય માતાજી let's rock film છે, જેને 7 કરોડ 22 લાખની કમાણી કરી હતી. ચોથા નંબર પર મિત્ર ગઢવીની સાયકોલોજીકલ થ્રિલર ભ્રમ ફિલ્મ છે, જેને 5 કરોડ 29 લાખની કમાણી કરી હતી. પાંચમા નંબરે Hitu Kanodia સ્મિત પંડ્યાની હોરર કોમેડી ડ્રામા ફિલ્મ ફાટીને ફિલ્મ છે, જેને 4 કરોડ 71 લાખની કમાણી કરી હતી. આ 2025ના આ 6 મહિનાની આ ટોપ ફાઇવ ફિલ્મો છે. આમ 2025ના પ્રથમ 6 માસમાં રિલીઝ થયેલી આ બધી જ ગુજરાતી ફિલ્મો છે. આપ સૌને આમાંથી કઈ ગુજરાતી ફિલ્મ સૌથી વધારે પસંદ આવી તે કોમેન્ટ કરજો અને 2025ના હજુ બીજા 6 મહિનામાં પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મો આવવાની બાકી છે. તો આપ સૌને આ વિડીયો કેવો લાગે તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.